સોમનાથમાં શ્રાવણ માસના બીજા સોમવારે ભક્તો શિવ તત્વમાં લીન થયા. સવારે 10 વાગ્યા સુધીમાં 30,000થી વધુ શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો બીજો સોમવાર હોય સોમનાથ મહાદેવના ચરણોમાં ભક્તોનો મહાસાગર ઉમટ્યો હતો. શિવજીની આરાધનાના મહાપર્વ એવા શ્રાવણ માસના પવિત્ર સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરી ભક્તિનું ભાથું બાંધવા શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા દ્વારા ટ્રસ્ટ પરિવાર સમેત પાલખી પૂજા કરી પાલખી યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. તીર્થની પ્રણાલિકા અનુસાર સવારે સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ સ્વરૂપે મંદિર પરિસરમાં પાલખી યાત્રામાં પ્રદક્ષિણા કરવામાં આવી હતી, જેમાં હજારો ભક્તો જોડાયા હતા. અહેવાલ ભરતસિંહ જાદવ.
आपके नाम से?
हाँ, तो मेरा नाम निराली मकवाना है और हम अहमदाबाद से आए। हम हर श्रावण में अहमदाबाद से दर्शन करने आते हैं सोमनाथ और बहुत अच्छा लगता है। श्रावण का महीना है और यहाँ का एटमॉस्फेयर भी बहुत अच्छा है।
खास करके श्रावण मास चल रहा है, महादेव से क्या प्रार्थना की?
बस प्रार्थना तो ऐसी है कि सब कुशल मंगल रहे और सबकी हेल्थ अच्छी रहे।
कितनी देर तक आपको लाइन में खड़े रहना पड़ा?
हम बहुत ज्यादा टाइम नहीं ना, 10 से 15 मिनट तक लाइन में खड़े रहे, फिर आराम से दर्शन हुए और यहाँ का मैनेजमेंट भी बहुत अच्छा है।
मतलब भीड़ नहीं है?
भीड़ तो बहुत है, लेकिन आराम से दर्शन हो जाते हैं। यहाँ का मैनेजमेंट ही उन्होंने ऐसा है।
સોમનાથ મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. આજ રોજ અમાવાસ્યાંત શ્રાવણ માસનો બીજો સોમવાર છે. ભગવાન સોમનાથને, આશુતોષને નતમસ્તક દંડવત પ્રણામ સાથે પ્રાર્થના કરીએ, આવનાર સર્વે ભક્તજનોના દુઃખ દૂર કરે અને સૌનું કલ્યાણ કરે, સૌના સપના પૂરા કરે, સૌના સંકલ્પો પૂરા કરે. ભગવાન સોમનાથ દાદાને એવી નતમસ્તક પ્રાર્થના કરીએ. શ્રાવણ માસના સોમવારે સોમનાથ દાદાનું અર્ચન કરવાથી સેવકને, ભક્તને 10 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજે તમે ઓમ નમઃ શિવાયની એક માળા કરો તો એમનું 10 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ બધો ઉલ્લેખ શિવપુરાણમાં પણ કરેલો છે, વિભિન્ન પુરાણોમાં પણ કરેલો છે. શિવ અજન્માનો લોકાન, એટલે એમનો કોઈ જન્મ નથી અને સ્મશાનમાં રહેનાર, ભભૂત રમાડનાર, નિરંજન નિરાકારી ભગવાન શિવની કૃપા સર્વે ભક્તજનો પર અવિરત વરસતી રહે આવી સોમનાથ દાદાને નતમસ્તક પ્રાર્થના.
જય સોમનાથ. પવિત્ર શ્રાવણ માસના આ બીજા સોમવારે વહેલી સવારે 4 વાગે મંદિર દર્શનાર્થી માટે ખોલવામાં આવ્યું, ત્યારથી મોટી સંખ્યામાં લોકો દર્શનની લાઇનમાં ઊભા હતા અને સૌને સારી રીતે દર્શન થાય તે માટેની વ્યવસ્થા સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, ટ્રસ્ટ દ્વારા સંકલન કરી ગોઠવવામાં આવી છે. ખાસ કરીને આજે બીજા સોમવારે ભગવાનને વિશેષ રુદ્રાક્ષનો શૃંગાર કરવામાં આવશે. આજે સવારથી જ ધ્વજા પૂજા માટે પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. ભગવાનની જે દર સોમવારે પાલખી યાત્રા નીકાળવામાં આવે છે એ પણ આજે સવારે 9 વાગે પૂજન કરી અને પાલખી યાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકો.